સાંભળવામાં આવ્યું છે કે ઓડિયોમેટ્રિક ટેસ્ટ મફત કરવા જઈ રહ્યા છો, તો આ ટેસ્ટ શું છે, કઈ રીતે થવાનું છે અને જે મશીનની વાત છે તો સર, એ કઈ રીતે ફાયદામંદ રહેવાનું છે આ કેમ્પ?
તો ઓડિયોમેટ્રીનો ટેસ્ટ મેનલી એમાં મફત કરવા માટે જઈ રહ્યા છે, જેના યુઝ્યુઅલી બહાર 500થી 700 રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે. ઓડિયોમેટ્રી એટલે કાનમાં સંભળાવાની ક્ષમતાનો રિપોર્ટ. સો એનાથી આપણને કાનમાં બહેરાશ છે કે નહીં તે ખબર પડે, કેટલા પર્સન્ટેજ બહેરાશ છે તે ખબર પડે, એ બહેરાશનું કારણ ખબર પડે અને એના માટે આપણે કંઈ કરી શકીએ છીએ કે નહીં તેના વિશે માહિતી મળે. ગુજરાત સરકારના કર્મચારી અને પેન્શનર અને ગુજરાત સરકારના આશ્રિતોને સરકાર તરફથી 50,000 રૂપિયા જેટલો રિએમ્બર્સમેન્ટ યોજનાનો લાભ આપવામાં આવે છે. તો આમાં જે વ્યક્તિઓ ફિટ બેસતા હશે એમની માટે હિયરિંગ એડમાં 50,000 રૂપિયા સુધી જે સરકાર મદદ કરે છે એના વિશે પૂરેપૂરી માહિતી આપવામાં આવશે અને એમાં તમને એનરોલ થવામાં મદદ કરવામાં આવશે. તો અમે એક્યુરા સ્કિન એન્ડ ENT clinic જે માંજલપુરમાં આવેલું છે એમાં એક કેમ્પ કન્ડક્ટ કરવા જઈ રહ્યા છે. સો જેને જરૂરિયાત હશે તેમને આ કેમ્પમાં લાભ લેવો જરૂરી છે અને એની માટેની એક રજિસ્ટ્રેશનનો નંબર અમને આપવામાં આવશે અને એડ્રેસમાં એવું છે કે એક્યુરા સ્કિન એન્ડ ENT clinic, Tulsidham ચાર રસ્તા પાસે, થર્ડ ફ્લોર, સ્નેહ સિગ્નેચર, મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ઉપર. એ 13 એપ્રિલ સન્ડે, સવારે 9થી 1.
Reset હેલ્થ ક્લબના મિત્રો, તમામ સભ્યોને મારી વિનંતી છે, રવિવારે જે સ્ક્રીન પર એડ્રેસ છે, સમય છે, અચૂક કાનની તપાસ માટે આવો. પ્લસ કેમ્પનો પુષ્કળ લાભ મળે એવો છે. સરને એકવાર મળો, તપાસ કરાવી લો, જેથી આપણું આગળનું જીવન વધારે સરસ બની જાય.